તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે ટેકનિકલ એનાલિસિસનું જે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય ને ઇન્ડિકેટર, એની ઉપર આપણે ડિસ્કશન કરવાના છે. પણ એના પહેલાં હું તમને કહી દઉં કે આ જે ટેકનિકલ એનાલિસિસ હોય ને એ ખાલી 40%ની જ એક્યુરેસી આપે. તો અગર આ જે એક્યુરેસી છે એ તમારે વધારવી હોય ને તો તમારે ફંડામેન્ટલ એનાલિસિસ પર શીખવું પડે. પણ આજનો જે આપણો ટોપિક છે ને એ આપણો ઇન્ડિકેટર ઉપર રહેવાનો છે. અને આજે છે ને હું તમને એવા 5 ઇન્ડિકેટર બતાવીશ જેને મોટા મોટા ઇન્વેસ્ટર્સ એને યુઝ કરે છે. અને અગર આ જે વિડીયો છે એની અંદર મને ઓછામાં ઓછા 5 કમેન્ટ આવી જાય છે ને, તો આના પછી હું એવો વિડીયો બનાવીશ જેની અંદર છે ને બીજા 2 ઇન્ડિકેટર ડિસ્કસ કરીશ. પણ આ જે ઇન્ડિકેટર રહેશે ને એ 60%ની એક્યુરેસીની આજુબાજુવાળા રહેશે. તો અગર આજનો વિડીયો તમને ગમે છે ને તો વિડીયોને લાઇક કરીને છે ને કમેન્ટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો હવે જે પેલા 5 ઇન્ડિકેટર છે ને એ છે ને હું તમને પ્રેક્ટિકલી એક રેકોર્ડેડ વિડીયોથી સમજાવીશ, જેનાથી તમને છે ને એક પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ મળી શકે. તો જે રીતે મેં પહેલાં તમને કીધું હતું કે તમારે છે ને સૌથી પહેલાં તો ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા પછી તમારે ટ્રેડિંગ વ્યૂ ચાર્ટ કરીને સર્ચ મારવાનું છે અને એના પછી જે સૌથી પહેલી વેબસાઇટ આવે ને ત્યાં તમારે છે ને ઓપન કરી દેવાનું છે. તો લિંક પર ક્લિક કર્યા પછી તમારી સામે છે ને આવી એક સ્ક્રીન ખુલી જશે, જેમાં કોઈ પણ કંપનીનું ચાર્ટ તમને દેખાતું હશે. અહીંયા આપણે જે કંપની છે ને એ છે લાર્સન અને ટુબ્રો. આની પર જ જે આપણે 5 પેલા ઇન્ડિકેટર યુઝ કરવાના છે ને એ આની પર જ કરવાના છે. સૌથી પહેલાં હું તમને એક્સપ્લેન કરી દઉં કે આપણે કયા કયા ઇન્ડિકેટર યુઝ કરશું. સૌથી જે પહેલાં આપણે યુઝ કરશું એ હશે EMA, જેને એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ કહે છે. બીજું આપણે યુઝ કરશું બોલિન્જર બેન્ડ. ત્રીજું જોઈશું RSI, જેને રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ કહે છે. ચોથું આપણે જોઈશું ADX અને પાંચમું જે આપણે જોવાના છે એ છે MACD. તો હવે સૌથી પહેલાંથી આપણે સ્ટાર્ટ કરીએ તો ઇન્ડિકેટર કોઈ પણ તમારે સર્ચ કરવું હોય ને તો એ ઇન્ડિકેટરના સેક્શન પર આવી જવાનું અને અહીંયા આપણે સૌથી પહેલાં સર્ચ કરીએ EMA. તો અહીંયા જે આપણું EMA છે ને એ આપણી સામે ખુલી ગયું છે. હવે આપણે છે ને EMA બે યુઝ કરવાના છે, પણ એકવાર આપણે સૌથી જે પહેલું છે ને એને સેટ કરી લઈએ. હવે સેટ તમારે એને કરવું હોય, સૌથી પહેલાં આ જે લાઇન તમને દેખાય ને EMAની, એની પર છે ને તમારે ક્લિક કરવું પડશે. હવે અહીંયા શું સેટિંગ કરવાની છે એકવાર જોઈ લો કે આ જે ઇનપુટ છે ને એ ઇનપુટ પર એકવાર ક્લિક કરો ને અહીંયા જે 9 છે ને એને કટ કરીને આપણે 50 લગાવી દઈએ, કારણ કે 50 જે છે ને એ થોડું સારું પ્રિડિક્શન આપે છે આપણાને. અને સ્ટાઇલમાં ચેન્જ કરીને આપણે છે ને આને ગ્રીન કલર કરી લઈએ અને થોડી થિકનેસ વધારી દઈએ, એટલે છે ને આપણને ક્લિયરલી દેખાઈ શકે. તો અહીંયા જે આપણું EMA છે ને એ તૈયાર થઈ ગયું છે. હવે છે ને આપણે એક બીજું EMA લગાવીશું અને એ જે EMA હશે ને એને આપણે 200ની લેન્થ રાખવાની છે. તો આ આપણી સામે EMA ખુલી ગયું. અહીંયા આને આપણે 200ની લેન્થ આપી દઈએ. અહીંયા બાય ડિફોલ્ટ તમને 9ની લેન્થ આવશે અને તમારે 200 કરી લેવાની છે. અને સ્ટાઇલ આનો આપણો ચેન્જ કરીને કલર આપણે રેડ કરી દઈએ, થિકનેસ વધારી દઈએ. તો હવે છે ને EMA હું તમને ધ્યાનથી સમજાવું, તમે ધ્યાનથી સમજજો. EMA છે ને આપણને સપોર્ટ બતાવે. હું તમને સ્ટાર્ટિંગથી સમજાવું.
જો અહીંયા છે ને આ 50નો ઈએમએ છે અને આપણું જે રેડ છે ને 200નો ઈએમએ છે. હવે આપણે સૌથી પહેલાં 50ના ઈએમએને જોઈએ તો જો જ્યારે પણ સ્ટોકનો પ્રાઇસ આ લાઇનને ટચ કરે ને પછી ઉપર જ જતો જાય છે. અહીંયા એક સપોર્ટ લીધું છે. એ રીતે અગર આ જે ઈએમએ છે એ કોઈ પ્રાઇસ સ્ટોકનો પ્રાઇસ ક્રોસ કરી દે ને તો પછી ચાન્સીસ હોય છે કે હવે છે સ્ટોકનો પ્રાઇસ 200 જે ઈએમએ છે ને ત્યાં સુધી જઈ શકે છે. હવે અહીંયા તમે જુઓ, અહીંયા સ્ટોકે એકવાર સપોર્ટ લીધો છે, અહીંયા એકવાર સપોર્ટ લીધો છે, અહીંયા એકવાર સપોર્ટ છે, અહીંયા છે, અહીંયા છે. પછી અહીંયા એને ક્રોસ ઓવર માર્યું છે તો પછી 200 ઈએમએને બી નીચે જતો રહ્યો છે. એવી રીતે અહીંયા એક સપોર્ટ છે, અહીંયાથી એને ક્રોસ કર્યું છે તો પછી સ્ટોકનો પ્રાઇસ ફરીથી નીચે આવી ગયો છે. તો અહીંયા તમને દેખાતું હશે કે ભાઈ કઈ રીતે જે સ્ટોકનો પ્રાઇસ છે એ છે ને સપોર્ટ લેતો જાય છે અને જ્યારે પણ ક્રોસ ઓવર મારે છે પછી એ છે ને 200 ઈએમએની તરફ જતું જાય છે સ્ટોકનો પ્રાઇસ. આ જે ઈએમએ છે એ આપણાને છે ને જનરલી સપોર્ટ બતાવતું હોય છે, જેનાથી આપણા ટ્રેડર લોકોને કાં તો ઇન્વેસ્ટર લોકોને એક આઈડિયા આવી શકે કે ભાઈ અત્યારે સ્ટોકનો પ્રાઇસ ક્યાં મૂવ કરી રહ્યો છે. તો હવે છે ને અહીંયા તમે ઈએમએ ખબર પડી ગઈ હશે કે ભાઈ આપણે ઈએમએને કઈ રીતે યુઝ કરવાનો. હવે આપણે છે ને બીજું ઇન્ડિકેટર જોઈએ, એ છે આપણું બોલિન્જર બેન્ડ્સ. અહીંયાથી આપણે સર્ચ કરીએ બોલિન્જર બેન્ડ, તો આવી રીતે છે ને તમારી સામે બોલિન્જર બેન્ડ લખેલું આવી ગયું હશે. એને છે ને તમારે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમને દેખાશે કે ભાઈ બોલિન્જર બેન્ડ આપણી સામે બનીને આવી ગયું છે. બોલિન્જર બેન્ડ શું હોય? આ છે ને જનરલી એક બેન્ડ હોય જે આપણને બતાવે કે ભાઈ સ્ટોકનો પ્રાઇસ છે ને આની વચ્ચે જ મૂવ કરવાનો છે. હવે બીજું શું બતાવે બોલિન્જર બેન્ડ, એ તમે એકવાર ધ્યાનથી જુઓ. હવે બોલિન્જર બેન્ડ એવું કહે છે કે આ જેની ઉપરની લાઇન હોય ને, ઉપરનું બેન્ડ હોય ને, એને અગર કોઈ સ્ટોકનો પ્રાઇસ બ્રેક કરી દે છે ઉપર બાજુ, તો સ્ટોકનો જે પ્રાઇસ છે ને એ ઉપર જવાની શક્યતા બનતી હોય છે. અને બીજું શું કહે છે કે ભાઈ અગર જે સ્ટોકનો પ્રાઇસ છે એ આ જે નીચેવાળું બેન્ડ છે એને બ્રેક કરી દે છે ને તો બી સ્ટોકનો પ્રાઇસ નીચે જવાની શક્યતા હોય છે. એવા જ એક્ઝામ્પલ અહીંયા તમને જોવા મળતા હશે કે અહીંયા એને બ્રેકઆઉટ માર્યું છે તો અહીંયા સ્ટોકનો પ્રાઇસ ઉપર ગયો છે. એ રીતે આપણે બીજું જોઈએ તો અહીંયા જો એને બ્રેકઆઉટ નીચે બાજુ માર્યું છે તો સ્ટોકનો પ્રાઇસ ફરીથી નીચે ગયો છે. હવે અહીંયા છે ને તમને થોડાક રોંગ સિગ્નલ બી દેખાશે, તો એટલા માટે મેં પહેલાં કીધું હતું કે આ જે ટેકનિકલ એનાલિસિસ હોય ને એ આપણને છે ને 40%ની જ એક્યુરેસી આપે. તો આપણે આમાં છે ને આંખો બંધ કરીને વિશ્વાસ ના કરાય, આપણે ફંડામેન્ટલ એનાલિસિસ બી શીખવું પડે. હવે જો અહીંયા એકવાર બ્રેકઆઉટ માર્યું છે પછી સ્ટોકનો પ્રાઇસ ઉપર ગયો છે. એવી રીતે આપણે બીજા એક્ઝામ્પલ જોઈએ તો જો અહીંયા એકવાર જોરદાર બ્રેકઆઉટ માર્યું તો પછી સ્ટોકનો પ્રાઇસ કેટલો નીચે ગયો હતો, અને અહીંયા એકવાર ઉપર બાજુ બ્રેકઆઉટ માર્યું તો સ્ટોકનો પ્રાઇસ કેવો ઉપર ગયો હતો. તો એ રીતે છે ને આ જનરલી બોલિન્જર બેન્ડ કામ કરતું હોય છે. તો હવે આ જે બોલિન્જર બેન્ડની સ્ટ્રેટેજી છે ને એ પર તમને ખબર પડી ગઈ હશે. તો હવે આપણે ફોકસ કરીએ કે આપણું જે ત્રીજું ઇન્ડિકેટર છે એ છે આરએસઆઈ, જેને રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ કહે છે.
હવે અત્યાર સુધી છે ને આપણે બે ઇન્ડિકેટર જોયા. સૌથી પહેલું હતું આપણું ઈએમએ અને બીજું હતું બોલિંજર બેન્ડ. હવે આ જે ત્રીજું છે ને એ છે આરએસઆઈ. આરએસઆઈ છે ને આપણને ઓવરબોટ અને ઓવરસોલ્ડ ઝોન બતાવે. એનો મતલબ શું તમને બતાવું. જો જ્યારે પણ છે ને આરએસઆઈ તમે ઓપન કરો તો એમાં થોડી સેટિંગ કરવાની હોય છે, એવું તમને એકવાર બતાવી દઉં. આ જે તમને આરએસઆઈ દેખાય ને એની પર તમારે એકવાર ક્લિક કરવાનું. એના પછી અહીંયા છે ને તમને સ્ટાઇલમાં અહીંયા તમે થોડું નીચે જશો ને તો અહીંયા તમને દેખાશે RSI upper band, RSI middle band ને આરએસઆઈ લોઅર બેન્ડ. આ છે ને તમને લાઇન છે ને ડેશ લાઇન હશે, એને છે ને તમારે સિમ્પલ લાઇન કરી દેવાની છે, તો આપણને છે ને થોડી ક્લેરિટી સારી આવે. તો અહીંયા જે લાઇન હશે ને એ આપણને ક્લિયર દેખાઈ ગઈ હશે. તો હવે છે ને આરએસઆઈ શું કહે છે કે ભાઈ આ જ્યારે ઓવરબોટ ઝોનમાં હોય ને ત્યારે ચાન્સીસ હોય કે ભાઈ સ્ટોકનો પ્રાઇસ છે ને હવે નીચે જઈ શકે છે, લોકો હવે પોતાના જે શેર્સ છે એ સેલ કરી શકે છે. આનું એક્ઝામ્પલ આપણે જોઈએ તો અહીંયા આપણને દેખાતું હશે, અહીંયા જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ ઓવરબોટ ઝોનમાં આવી ગયો હતો. તો અહીંયાથી આપણને દેખવા મળે છે કે અહીંયાથી છે ને સ્ટોકનો પ્રાઇસ પછી ધીમે ધીમે નીચે જ ગયો છે. હવે એનું એક એક્ઝામ્પલ અહીંયા આપણે જોઈએ તો અહીંયા સ્ટોકનો પ્રાઇસ ઉપર ચડ્યો હતો, અહીંયા આપણને દેખાય છે ઓવરબોટ ઝોનમાં આવી ગયો હતો. અહીંયાથી સ્ટોકનો પ્રાઇસ નીચે ગયો તો અહીંયા બી આપણે સ્ટોકનો પ્રાઇસ છે ને નીચે જતો દેખાય છે. હવે એક બીજું એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા જો અહીંયા છે ને આપણને દેખાય છે કે ભાઈ જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ ઓવરસોલ્ડ ઝોનમાં જતો રહ્યો છે, એટલે બહુ બધા લોકોએ છે ને ઓલરેડી વેચી દીધું છે. હવે જે લોકો આવવાના છે ને એ સ્ટોકને ખરીદવા માટે આવવાના છે. તો અહીંયાથી આપણને દેખાય છે કે જેમ જ સ્ટોકનો પ્રાઇસ એ ઓવરસોલ્ડ ઝોનમાં આવ્યો, એના પછી જે સ્ટોકનો પ્રાઇસ છે ને એને ધીમે ધીમે રેલી પકડી છે. એ રીતે અહીંયા એક ઓવરબોટ ઝોન દેખાય છે આપણને, તો અહીંયાથી પછી સ્ટોકનો પ્રાઇસ ધીમે ધીમે નીચે ગયો છે. તો આ જનરલી જે આરએસઆઈ છે ને એ આપણને બતાવે કે ભાઈ ઓવરબોટ ઝોન કઈ આવ્યો છે ને ઓવરસોલ્ડ ઝોન કઈ આવ્યો છે. તો આપણે છે ને ટ્રેડિંગ માટે આપણું એક ડિસિઝન લઈ શકીએ કે ભાઈ મારે છે ને ક્યારે ખરીદવાનું છે અને ક્યારે વેચવાનું છે. તો હવે તમને આરએસઆઈનો પણ કોન્સેપ્ટ ખબર પડી ગયો હશે. હવે જે આપણું ચોથું ઇન્ડિકેટર છે ને એ છે એડીએક્સ. એડીએક્સને સર્ચ કરવા માટે તમારે અહીંયા સર્ચ કરવું પડશે એડીએક્સ. અહીંયા જે સૌથી પહેલું એવરેજ ડાયરેક્શનલ ઇન્ડેક્સ લખેલું આવી જાય ને એને છે ને તમારે ઓપન કરી લેવાનું. તો જો અહીંયા છે ને આપણું એડીએક્સનો ઇન્ડિકેટર ખુલીને આવી ગયું છે. હવે એડીએક્સનો ઇન્ડિકેટર છે ને આપણને સ્પીડ બતાવે. અહીંયા છે ને એડીએક્સને એવું ના સમજતા કે અહીંયા જે એડીએક્સ છે અહીંયાથી નીચે જાય છે તો સ્ટોકનો પ્રાઇસ પણ નીચે જવાનો છે, એવું નથી હોતું. એડીએક્સ છે ને શું કહે છે કે ભાઈ અહીંયા જે સ્ટોકનો પ્રાઇસ છે એ હવે નીચે જાય છે ને તો જે સ્ટોકની સ્પીડ છે ઉપર જવાની કે નીચે જવાની એ ધીમે ધીમે ઓછી થતી જાય છે. તો જો અહીંયા જે સ્પીડ હતી એ બહુ ઓછી હતી, પણ અહીંયાથી છે ને સ્પીડે પિકઅપ પકડ્યું, તો જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ પણ પિકઅપ પકડ્યું અને એક સારી રેલી અહીંયા આપણને જોવા મળી.
હવે અહીંયા હું તમને બીજું એક્ઝામ્પલ આપું તો અહીંયા જુઓ, અહીંયા જે સ્ટોકનો પ્રાઇસ છે, અહીંયા જે એડીએક્સ છે એ આપણને નીચે દેખાય છે. અહીંયાથી જે એની સ્પીડ ધીમે ધીમે વધતી ગઈ, તો અહીંયા છે ને સ્ટોકનો પ્રાઇસ ઉપર નહીં ગયો, પણ છે ને એનું ડાઉનવર્ડ ટ્રેન્ડ હતું ને, એ ડાઉનવર્ડ ટ્રેન્ડની અંદર ચાલતો હતો, કેટલી સ્પીડમાં જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ ઘટ્યો છે. તો જનરલી આ એડીએક્સ છે ને એ આપણને સ્પીડનું સિમ્બોલ આપે. એવું જ અહીંયા હું તમને બીજું એક્ઝામ્પલ આપું તો જો અહીંયા છે ને સ્પીડ એની ધીમે ધીમે વધી, તો જે એનું કરેક્શન છે એની પણ સ્પીડ કેટલી ફાસ્ટ વધી ગઈ. હવે એની બાજુમાં જ આપણે એક્ઝામ્પલ લઈએ તો અહીંયા છે ને સ્પીડ ધીમે ધીમે વધી, પણ જે સ્ટોકનો પ્રાઇસ હતો એ અપવર્ડ ટ્રેન્ડની અંદર ચાલતો, તો કેટલી ફાસ્ટ જે હવે સ્ટોકનો પ્રાઇસ છે ને એ વધી રહ્યો છે. એવી રીતે આ જે એડીએક્સ છે ને એને આપણને ડાયરેક્શન ના બતાવે કે ભાઈ સ્ટોકનો પ્રાઇસ ઉપર જવાનો છે કે નીચે જવાનો છે. એ છે ને આપણને ખાલી સ્પીડ બતાવે કે ભાઈ સ્ટોકનો પ્રાઇસ જ્યાં બી જવાનો છે, ઉપર જવાનો છે કે નીચે જવાનો છે, કેટલી સ્પીડની અંદર જવાનો છે, એ આપણને છે ને એડીએક્સ બતાવતું હોય. તો આ ઇન્ડિકેટર પર તમે અગર બીજા કોઈ ઇન્ડિકેટર સાથે યુઝ કરશો ને તો તમને છે ને બહુ ફાયદો જોવા મળશે. તો ભાઈ એડીએક્સ છે ને એ તમને ખબર પડી ગઈ હશે. હવે આપણું જે લાસ્ટ ઇન્ડિકેટર આવે છે એ છે આપણું એમએસીડી. અહીંયા તમારે સર્ચ બાર પર આવવાનું છે, ત્યાં એમએસીડી તમારે સર્ચ કરી લેવાનું છે. અહીંયા આપણે એમએસીડી સર્ચ કરી લઈએ તો આપણું જે એમએસીડી હોય ને એ છે ને આપણને ડાયરેક્શન બતાવે કે હવે સ્ટોકનો પ્રાઇસ ઉપર જવાનો છે કે નીચે જવાનો છે. તો અહીંયા તમે હવે ધ્યાનથી જોજો, હું તમને થોડું ઝૂમ કરીને બતાવું છું. તો જો આ જે એમએસીડી છે ને એની જે બ્લુ લાઇન હોય ને એ જ્યારે રેડ લાઇનને નીચે બાજુ ક્રોસઓવર મારે ને એનો મતલબ છે કે હવે જે સ્ટોકનો પ્રાઇસ છે ને નીચે જવાનો છે. તો અહીંયા પણ આપણે દેખવાનું હતું છે કે ભાઈ અહીંયા છે ને સ્ટોકનો પ્રાઇસ નીચે જ ગયો છે. પછી અહીંયા આપણે જોઈએ તો આ જે બ્લુ લાઇન છે ને એને ઉપર સાઈડ ક્રોસઓવર માર્યું ને તો જે સ્ટોકનો પ્રાઇસ છે એ પણ ઉપર બાજુ ગયો છે. એવી રીતે આપણે બીજા એક્ઝામ્પલ અહીંયા જોઈએ તો અહીંયા દેખો, જે બ્લુ લાઇન છે એને ઉપર બાજુ ક્રોસઓવર માર્યું તો જે સ્ટોકનો પ્રાઇસ છે એને પણ એક પિકઅપ પકડી છે. એવી રીતે અહીંયા આપણે બીજા એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા જે બ્લુ લાઇન હતી, અહીંયા તમે જુઓ, એને છે ને નીચે બાજુ ક્રોસઓવર માર્યું છે. અહીંયા જે સ્ટોકનો પ્રાઇસ છે ને એ પણ કેટલી ફાસ્ટ રીતે નીચે બાજુ ગયો છે અને અહીંયાથી જ જે સ્ટોકનો પ્રાઇસ છે એ ઉપર બાજુ ગયો છે, કેમ કે અહીંયા તમે નીચે જુઓ, જે બ્લુ લાઇન હતી એને રેડ લાઈને ઉપર બાજુ ક્રોસઓવર માર્યું છે. તો અહીંયાથી પણ આપણને એક સ્ટોકમાં અપટ્રેન્ડ જોવા મળે છે. તો એક વસ્તુ અહીંયા તમને એક આઈડિયા આપું કે આ જે એમએસીડી છે ને એને છે ને તમે એડીએક્સ જોડે યુઝ કરો. આપણું આ જે એડીએક્સ છે ને તમને સ્પીડની બી ખબર પડશે અને ડાયરેક્શનની બી ખબર પડશે. જો અહીંયા છે ને કઈ રીતે આને યુઝ કરી શકો તમે એ જુઓ કે આ જે એમએસીડી છે એ આપણને ઇન્ડિકેટર આપી દીધું છે, આપણને સિગ્નલ આપી દીધું છે કે ભાઈ હવે છે ને સ્ટોકનો પ્રાઇસ નીચે બાજુ જવાનું છે અને એમએસીડી છે ને આપણને સ્પીડ બતાવે છે કે ભાઈ અહીંયા જો સ્પીડ છે ને આની વધતી જ જવાની છે. તો આ રીતે છે ને તમે બે ઇન્ડિકેટરને યુઝ કરીને સારી રીતે તમારી જે ટ્રેડિંગ છે કાં તો ઇન્વેસ્ટિંગ છે એ તમે કરી શકો છો. તો હવે આજના જેટલા પણ 5 ઇન્ડિકેટર છે ને એ હવે મને લાગે છે કે તમને છે ને સારી રીતે ખબર પડી ગયા હશે. તો આ વિડીયોને જોયા પછી હવે મને એવું લાગે છે કે પેલા જે 5 ઇન્ડિકેટર છે ને એને છે ને તમે ડિટેલમાં સમજી લીધું છે અને હવે તમે કેપેબલ બની ગયા છો કે આ જે 5 ઇન્ડિકેટર છે ને એને હવે છે ને તમે તમારી જાતે યુઝ કરી શકો. તો અગર આજનો વિડીયો તમને ગમ્યો હોય ને વિડીયોને છે ને લાઇક કરી દેજો અને વિડીયો અગર અત્યાર સુધી જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને નીચે કમેન્ટ કરવાનું છે ને ભૂલતા ના.